નમસ્કાર, ચાલો આજે ગતિ અને અંતરના માપનની એકદમ રોમાંચક દુનિયાને સમજીએ. પણ શરૂઆત એક મોટા સવાલથી કરીએ. ક્યારે વિચાર્યું છે કે માણસે એક જગ્યાએથી બીજી જગ્યાએ જવાની આ આખી સફર એ કેવી રીતે પૂરી કરી હશે? જરા વિચારો તો, એક સમય એવો હતો જ્યારે આપણે ફક્ત પગપાળા જ મુસાફરી કરી શકતા હતા અને આજે આજે આપણે બીજા ગ્રહો સુધી પહોંચી ગયા છીએ. આ સફર ખાલી અંતર કાપવાની નથી હો, આ તો માનવ બુદ્ધિ અને કંઈક નવું કરવાની આપણી જે ધગશ છે ને, એની પણ કહાણી છે. તો ચાલો આ અદ્ભુત ગાથાને જરા નજીકથી જોઈએ.
આ પાઠનું સંપૂર્ણ સ્વાધ્યાય એક જ પેજમાં જોઈને લખવા માટે તમે અમારી વેબસાઇટ Abhyaskram ડોટ ઇનનો ઉપયોગ કરી શકો છો. આ માટે ગૂગલ પર જઈને Abhyaskram ડોટ ઇન લખીને કે બોલીને સર્ચ કરો. અમારી આ સાઇટ પર દરેક પાઠના સ્વાધ્યાય સોલ્યુશન અને એમસીક્યુ ક્વિઝ ગેમ આપેલ છે, જેનો ઉપયોગ તમારા જ્ઞાનમાં વધારો કરવા માટે તમે કરી શકો છો.
તો સૌથી પહેલાં શરૂ કરીએ વાહન વ્યવહારની વાર્તાથી. આ એ કહાણી છે કે જેમાં માનવજાતિનો સંઘર્ષ પણ છે અને જીત પણ. કેવી રીતે આપણે અંતર પર જીત મેળવી એની આખી વાત. આ આખી વાત આપણી પ્રગતિની જ છે. જુઓ, શરૂઆતમાં તો આપણે પગપાળા જ ચાલતા, પીઠ પર સામાન ઉંચકીને. કેટલું લાંબુ અને થકવી દેનારું હતું એ. પછી ધીમે ધીમે પ્રાણીઓનો ઉપયોગ કરવાનો શીખ્યા. એનાથી આપણી ગતિ થોડી વધી. પાણીમાં જવા માટે શું કર્યું? લાકડાના ટુકડાને કોતરીને હોડી બનાવી. અને પછી તો માછલીના આકારમાંથી પ્રેરણા લઈને વધુ સારી સુવ્યવસ્થિત હોડીઓ પણ બનાવી. પણ ખરી ક્રાંતિ તો ત્યારે આવી જ્યારે પૈડાની શોધ થઈ. બસ, પછી તો પ્રાણીઓથી ખેંચાતી ગાડીઓ શરૂ થઈ ગઈ. ઓગણીસમી સદીમાં વરાળયંત્ર આવ્યું અને રેલવેનો જન્મ થયો, જેણે મુસાફરીની આખી દુનિયા જ બદલી નાખી. અને વીસમી સદી, અરે વાહ, એ તો કાર, વિમાન, ઇલેક્ટ્રિક ટ્રેન અને છેક અંતરિક્ષયાનનો યુગ હતો. એણે તો આખી દુનિયાને જાણે નાની કરી દીધી. અને અત્યારનો સમય જુઓ, બસ, ટ્રેન, વિમાન, જહાજ, આજે આપણી પાસે કેટલા બધા વિકલ્પો છે. દુનિયાના કોઈ પણ ખૂણે જવું હોય તો પહોંચી શકીએ છીએ. સાચે જ આપણે ખૂબ લાંબી મજલ કાપી છે, ખરું ને? પણ આ બધી મુસાફરીની વાતમાં એક મૂળભૂત સવાલ તો ઊભો જ રહે છે. આપણને કેવી રીતે ખબર પડે કે કોઈ જગ્યા કેટલી દૂર છે? બસ આ જ સવાલમાંથી માપનની જરૂરિયાત ઊભી થઈ. માપનની જરૂર તો આપણને રોજબરોજ પડે છે. વિચારો, શાળા કેટલી દૂર છે જાણવું હોય તો જ નક્કી થાય ને કે ચાલીને જવું કે બસ લેવી. કોઈ સુથારને કબાટ બનાવવો હોય તો એને લાકડાની લંબાઈ જાણવી જ પડે. કોઈ ખેડૂતને ખેતરનું ક્ષેત્રફળ જાણવું જ પડે. ટૂંકમાં, માપન વગર તો આપણું કામ જ અટકી જાય. તો આ અંતર કે લંબાઈ છે શું? એકદમ સરળ શબ્દોમાં કહીએ તો એ બે બિંદુઓ વચ્ચેનું માપ છે. હવે એ બે બિંદુ કોઈ પાટલીની બે કિનારીઓ પણ હોઈ શકે અથવા તો પૃથ્વી અને ચંદ્ર વચ્ચેનું અગ્રુપુર અંતર પણ હોઈ શકે.
સારું, માપનનો આ જે આખો વિચાર છે ને, એને ચાલો એક મજેદાર વાર્તાથી સમજીએ. આ વાર્તા છે ગિલ્લી દંડાથી માપન કરવાની, અને એમાંથી આપણને માપનના જે મૂળભૂત સિદ્ધાંતો છે ને, એ બરાબર સમજાઈ જશે. તો ચાલો મળીએ પહેલી અને બુઝોને. એમના વર્ગમાં એક મોટી સમસ્યા ચાલી રહી છે. એમની પાટલી પર કોણ વધારે જગ્યા વાપરે છે એ બાબતે બંને ઝઘડી રહ્યા છે. હવે આ સમસ્યાનો ઉકેલ લાવવા માટે એ બંને પોતાની પ્રિય રમત એટલે કે ગિલ્લી દંડાનો ઉપયોગ કરવાનું નક્કી કરે છે. જુઓ તો ખરા, કેવી રીતે એ લોકો પાટલીની લંબાઈ માપી રહ્યા છે. એમનામાં બુદ્ધિ અને સર્જનાત્મકતા તો છે જ. અને લો, એમને જવાબ પણ મળી ગયો. પાટલીની લંબાઈ બરાબર બે દંડા અને બે ગિલ્લી જેટલી છે. વાહ, સમસ્યા તો ઉકેલાઈ ગઈ, ખરું ને? હમ, કે પછી કદાચ નહીં. બસ અહીંથી જ માપનની અસલી સમસ્યાની શરૂઆત થાય છે, કારણ કે એમણે જે માપન કર્યું હતું ને, એ સંપૂર્ણપણે સાચું નહોતું. થયું એવું કે થોડા દિવસો પછી બુજોનો પેલો જૂનો ગિલ્લી દંડો ખોવાઈ ગયો, એટલે એક નવો લઈ આવ્યો. હવે જ્યારે ફરીથી એ જ પાટલી માપે છે ત્યારે શું થાય છે, ચાલો જોઈએ. અહીં જુઓ કે પરિણામ કેવી રીતે બદલાઈ ગયું. જ્યારે એમની પાસે જૂનો ગિલ્લી દંડો હતો ત્યારે માપ એકદમ બરાબર હતું, બે દંડા અને બે ગિલ્લી. પણ નવા ગિલ્લી દંડાથી માપ્યું તો શું થયું? માપ આવ્યું બે દંડા, એક ગિલ્લી અને થોડીક જગ્યા તો પણ વધી ગઈ. આના પરથી શું સમજાય? એ જ કે જો આપણા માપવાના સાધનો પ્રમાણિત ન હોય તો પરિણામો બદલાઈ શકે છે. અને આ જ વાત આપણને માપનની સાચી વ્યાખ્યા સુધી લઈ જાય છે. માપન એટલે શું? કોઈ અજાણ્યા જથ્થાની કોઈ જાણીતા જથ્થા સાથે સરખામણી. અને આ જે જાણીતો જથ્થો છે ને, એ દરેક માટે એક સરખો હોવો જોઈએ, જે પહેલા અને બૂઝોના ગિલ્લી દંડાના કિસ્સામાં નહોતું. સારું, હવે આપણે આગળ વધીએ એ પહેલાં જે મિત્રો શીખી રહ્યા છે એમના માટે એક ખાસ સંદેશ છે. આ પાઠનું સ્વાધ્યાય સોલ્યુશન જો એક જ પેજમાં જોઈને લખવું હોય તો ગૂગલ પર લખીને કે બોલીને સર્ચ કરો Abhyaskram ડોટ ઇન. અમારી આ વેબસાઇટ પર દરેક પાઠના સ્વાધ્યાય સોલ્યુશન અને ક્વિઝ ગેમ પણ આપેલી છે, જેનાથી જ્ઞાનમાં ચોક્કસ વધારો થશે. અને આ આખી વાત આપણને આજના અંતિમ સવાલ પર લાવીને મૂકી દે છે. જો ગિલ્લી દંડા કે પછી હાથની વેંત જેવા અંગત માપ ભરોસાપાત્ર નથી, તો પછી એવી કઈ રીત છે જેનાથી કોઈ પણ વસ્તુનું એક સરખું અને સાચું માપ મેળવી શકાય? આ સવાલનો જવાબ જ આધુનિક વિજ્ઞાનનો પાયો છે. આના પર જરૂર વિચાર કરજો.